જૈન તીર્થોમાંથી એક જૈન દેરાસર, જે સતલાસણા શહેરથી થોડા જ અંતરે તારંગા ટેમ્પલ આવેલું છે. હું એસપી ઠાકોર આવી ગયો છું તારંગા ટેમ્પલ. અહીંયાના પથ્થરો, અહીંયાની મૂર્તિઓ અને આકૃતિઓ કંઈ અલગ જ દર્શાવે છે, કંઈ અલગ જ શાંતિ અનુભવે છે. તો મિત્રો, આપણે તારંગાનો ટોટલ ઇતિહાસ જાણવાનો છે અને ટોટલી લોકેશન તમને આ જગ્યાએ મળી જશે. તો મિત્રો, તારંગા ટેમ્પલનો તમને ઇતિહાસ અને આનું લોકેશન તમને પાર્ટ 1માં બતાવી દીધું છે. અને અહીંયાથી આપણે કોટીશિલા જવાનું, કોટીશિલાની શરૂઆત થઈ ગઈ છે. તો પાર્ટ 2 તમે પૂરો જોજો, વિડીયો બહુ ઇન્ટરેસ્ટેડ થવાનું છે, કારણ કે અહીંયાની જે ઉપરની જે લોકેશન છે એ બહુ જ સુંદર છે. તો મિત્રો, અહીંયાથી આપણે થોડા દૂર જઈને અહીંયાથી ચાલીશું અને ચાલીને જો જવાની મજા છે ને બહુ અલગ જ છે, કારણ કે પ્રકૃતિનું જે નેચરલ અને જે પથ્થરોની વચ્ચે જે સીડીઓ થઈને ચડવાની મજા છે ને કંઈ અલગ જ છે.
તો મિત્રો, કહેવાય છે કે આ જગ્યા એટલી શાંત, એટલી સુંદર છે ને, તેનું વર્ણન તમને શબ્દોમાં નહીં કરી શકું.
અને જો મિત્રો થાક ના લાગે ને તો લોકેશન બતાવવામાં મજા પણ.
એના માટે તો રિયલી તમારે આનું વિઝિટ કરવી પડે. તો મિત્રો, આ જગ્યાને વિઝિટ કરજો. અને ફાઇનલી હવે જોઈ શકો છો આ જગ્યા બિલકુલ પથ્થરોની વચ્ચે જોઈ શકો છો આપણે કોટીશિલા. તો બિલકુલ અહીંયાથી આપણે સેન્ટરમાં છીએ અને સેન્ટરમાંથી લાસ્ટ સુધી પથ્થરોની વચ્ચે જે ગુફા જેવું લાગે તમને, એ ગુફાની વચ્ચેથી આપણે જવાનું છે. અહીંયા ઉપરથી તમે જોઈ શકો છો તારંગા ટેમ્પલ એટલું મસ્ત અને સુંદર દેખાય છે. એકવાર જરૂર વિઝિટ કરજો. તો મિત્રો, થોડો અહીંયાનો લુક ઉઠાવીને આપણે અહીંયાથી ઉપરની સાઈડ જવાનું. તો ફાઇનલ મિત્રો, અહીંયાનું વાતાવરણ એટલું શાંત છે ને, તો અહીંયાની અલગ અલગ જે આકૃતિઓ, અલગ અલગ જો મૂર્તિઓ એ કંઈ અલગ જ છે. અને જોઈ શકો છો અહીંયા કંઈ ગુફા જેવું લાગે છે, તો ગુફા નથી, અહીંયા સીડી અને સીડીથી થઈને આપણે ઉપરની સાઈડ જવાનું છે. તો બિલકુલ આપણે કોટીશિલાની નજદીક આવી ગયા છે અને જોઈ શકો છો આપણે અહીંયાથી થોડી જ વારમાં પર પહોંચી જઈશું. અને મિત્રો, આ તારંગા ટેમ્પલનું એક લોકેશન છે સાઈડની અંદર, જે કોટીશિલા છે.
તો અહીંયા ઘણી એવી જૈન તીર્થોની મૂર્તિઓ આવેલી છે, જૈન દેરાસરો આવેલા છે. તો એમાંથી જ આ એક જૈન તીર્થ જે તારંગા ટેમ્પલ અને અલગ અલગ લોકેશન, તો બધી જ આપણે વિઝિટ કરી ચૂક્યા છે. તો મિત્રો, જરૂર વિઝિટ કરજો. કોટીશિલાની સાથે નેમિનાથજીનું, તો એ પણ આપણે લોકેશન આ વિડીયોમાં તમને બતાવી દઈશું. તો પહેલાં આપણે નેમિનાથજીમાં ઉપર જઈશું લોકેશનમાં અને પછી આપણે જઈશું કોટીશિલા. તો જો કરી શકો છો મિત્રો, ઉપરથી જે તારંગા ટેમ્પલ દેખાય છે ને, બહુ અદ્ભુત નજારો, જેનું શબ્દોમાં વર્ણન નહીં કરી શકું મિત્રો. મને તો બહુ જ સુંદર લાગ્યું. તમને આ વિડીયો અંદર I hope તમને આ લોકેશન બહુ સારું લાગે. तो मित्रों, हर सफ़र खूबसूरत हो जाता है जब ऐसा लोकेशन हो, ऐसी जगह हो, ऐसी शांति हो। તો મિત્રો, આવું સુંદર મજાનું મોસમ હોય, શાંતિ હોય અને આજુબાજુ ડુંગરોથી મજાનું સ્થળ હોય, અહીંયા ઘડીક બેસીને મોસમની મજા ના માણીએ તો આ મોસમની મજા માણવાની કંઈ મજા જ અલગ હોય છે. તો મિત્રો, જોઈ શકો છો આપણે અહીંયા ઉપર બેસીને જો નીચે લીલોતરી અને જે તમને દેખાઈ રહ્યું છે લોકેશન. તો મારા મતે આ જગ્યાની મુલાકાત લો, જરૂર વિઝિટ કરજો. તો મિત્રો, જો તમે તારંગા ના જોયું હોય, તારંગા ટેમ્પલ ના જોયું હોય, અહીંયાનું તીર્થસ્થાન ના જોયું હોય, જેમ કે કોટીશિલા ના જોયું હોય, સુંદર મજાનું વાતાવરણ, પથ્થરોની વચ્ચે પથ્થરોની હરીમાળા સાથે સુંદર મજાનું કોટીશિલા અને અહીંયાથી નીચે દેખાતું તારંગા ટેમ્પલ બહુ અદ્ભુત અને રમણીય છે. તો મિત્રો, એક વાર જરૂર ફાઇનલી તમે વિઝિટ કરજો.
તો ફાઇનલી મિત્રો, જૈન તીર્થોની અંદર એક અદ્ભુત લોકેશન જે કોટીશિલા, એક જૈન તીર્થ. તો વાદળોની વચ્ચે અને ડુંગરોની વચ્ચે આ સ્થાન બહુ અદ્ભુત લાગે છે. તો લોકેશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. હા, પણ રિયલીમાં કંઈક અલગ જ લાગે છે. તો એકવાર જરૂર વિઝિટ કરજો. અને ફાઇનલી મિત્રો, આ વિડીયોની અંદર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક, શેર અને કોમેન્ટ પણ કરી લેજો કે તમને આવા જ વિડીયો ફરીથી મળતા રહે. તો આપણે પણ આવા નવા લોકેશન સાથે મળતા જ રહીશું. અહીંયા જોઈ શકો છો, આ જે કોટીશિલા જે તારંગા ટેમ્પલથી નજદીકમાં જ એનું જ એક સ્થાન છે જે ઉપરની સાઈડ આવેલું છે. તો તારંગા ટેમ્પલના જો તમે લોકેશન પર આવો છો તો આ કોટીશિલા અને સિદ્ધશિલા બંને બાજુ તમે જરૂર વિઝિટ કરજો. બેસ્ટ લોકેશન છે. આપણે પહેલાં પાર્ટ 1ની અંદર સિદ્ધશિલાનું અને બીજા પાર્ટ 2ની અંદર કોટીશિલાનું બંને લોકેશન આ વિડીયોમાં અંદર તમને મળી જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
તો મિત્રો, આ લોકેશનની વાત કરું તો જૈન તીર્થોની અંદર એક બેસ્ટ તીર્થધામ છે, જે તારંગા ટેમ્પલ નામથી ઓળખાય છે અને સતલાસણા શહેરથી થોડા જ અંતરે આ લોકેશન આવેલું છે. અહીંયા તમને એસટી બસની પણ સુવિધા મળી જશે. તો અહીંયા બહારથી, ગુજરાત બહારથી પણ લોકો અહીંયા આ લોકેશન જોવા, આ તારંગા ટેમ્પલ. તો મિત્રો, તારંગા ટેમ્પલ અહીંયા માની લો કે ગુજરાત બહારથી લોકો જોવા આવે છે. તો ગુજરાતમાં રહેતા હોય અને ગુજરાતનું લોકેશન ના જોયું હોય અને સુંદર મજાનું આવું લોકેશન હોય, આવી જગ્યા હોય, આવી શાંતિ હોય, પ્રકૃતિનું એક નેચરલ અને ચોમાસાની અંદર આ લોકેશન બેસ્ટ લાગે છે, કારણ કે અહીંયાનું મોસમવાળું વાતાવરણ તમને ડુંગરોની વચ્ચે કંઈ અદ્ભુત નજારો દેખાવે છે, જેનું હું શબ્દોમાં વર્ણન કરી શકતો નથી. તો જાણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય એવું કંઈ અલગ લાગે છે મને. તો ફાઇનલી મિત્રો, SB VLOGS, તો આ લોકેશન અહીંયા ક્લોઝ કરું છું, આ વિડીયો અહીંયા ક્લોઝ કરું છું. તો આવા જ નવા બ્લોગ સાથે, નવા બીજા જ વિડીયો સાથે, નવા લોકેશન સાથે મળતા રહેશું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને I hope આ બ્લોગ તમને બહુ જ સારો લાગે અને આ વિડીયો પૂરો જોજો. તો આવા જ લોકેશન સાથે ફરીથી મળીશું. તો બધાને જય માતાજી.